બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને પોક્સોના કાયદા અંગે બોડેલી વકીલ મંડળ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીની પ્રતિષ્ઠિત એવી શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે આજે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન મુજબ મફત કાનૂની સહાય અને સેવા અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને પોક્સોના કાયદાથી માહિતગાર કરવાનો એક કાર્યક્રમ શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટના આજીવન ટ્રસ્ટી પ્રમુખ અને પ્રમુખ ભાવેશભાઈ શિરોલાવાલા, શાળાના મુખ્યદાતા પ્રદીપભાઈ ચોકસી, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત, ઉપપ્રમુખ એડવોકેટ પ્રકાશભાઈ રોહિત, સરકારી વકીલ એડવોકેટ યોગેશભાઈ દરજી તથા ભાવનાબેન વસાવાની સાથે બોડેલી બાર એસોસિએશનના સદસ્યોની ઉપસ્થિતિમાં યોજાયો. ત્યારે અગ્રણીઓએ રાજેશ રાજેન્દ્રભાઈ કે પરીખ, સુરેશભાઈ શિરોલાવાલા, અશ્વિન શાહ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરોલાવાલા હાઈસ્કૂલના શિક્ષિકા બહેનો દ્વારા પ્રાર્થનાના સાથે ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો, જેમાં ટ્રસ્ટના પ્રમુખ ભાવેશકુમાર શિરોલાવાલા એ ઉપરથી મહાનુભાવનું શાબ્દિક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને પોક્સોના કાયદા અંગે માહિતી આપતા બોડેલી બાર એસોસિએશનના એડવોકેટ નીરજભાઈ પંચોલીએ બાળકો ઉપર જાતીય હુમલા તથા જાતીય સતામણીના બનાવો અંગે ઉદાહરણો આપી અને કાયદાની વિસ્તૃતપણે છણાવટ કરી હતી અને એ કાયદા અંતર્ગત મળતું રક્ષણ અને તેની વિગતો પૂરી પાડી કાયદાથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો. આજના આ કાર્યક્રમ દરમિયાન પબ્લિક પ્રોસિક્યુટર એડવોકેટ યોગેશભાઈ દરજી તથા બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિતે પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીઓને પોક્સોના કાયદા અંગેની સમજ આપી હતી. અંતમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલે ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગીત વંદે માતરમની સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
મોબાઈલ રમો તો મા બાપ તમને ટકોર કરે, વધુ પડતા તમે ઊંચા અવાજે બોલો તો મા બાપ તમને ટકોર કરે, પણ તમારા ખરા એમને કોઈ પણ શારીરિક કોઈ પણ બનતું હોય ગુનો તો પહેલા પહેલી જાણ એના માતા પિતાને કરવાની, કારણ કે માતા પિતા એક એવી વસ્તુ હોય જે બોલે ખરેખર કડવું, તમને ખરેખર સિત્તેર
ચાઇલ્ડ ઓફેન્સ, એનું ટૂંકું નામ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે પોક્સો. હવે એ કાયદાની અંદર બાળકની વ્યાખ્યા કરવામાં આવી છે. એના માટે સરકારશ્રી દ્વારા બાવીસ પાંચ બે હજાર બારના રોજ એક કાયદો બનાવવામાં આવ્યો. એ કાયદાનું
આજરોજ બોડેલી મુકામે શ્રી શિરોલાવાલા હાઈસ્કૂલની અંદર છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સમિતિ અને બોડેલી જિલ્લા બોડેલી તાલુકા કાનૂની સેવા સમિતિ અંતર્ગત બાળકોના કાયદા વિશે વિસ્તૃત માહિતી આપી અને જે કંઈ પોસ્કો એક્ટની જે જોગવાઈઓ છે એ બાળકોને ખૂબ સારી રીતે સમજણ માટે અમે વક્તા તરીકે નીરજભાઈ પંચોલી હતા, અમારા સરકારી વકીલશ્રી હતા અને આ આખી ટીમ અહીંયા ગાડી ઉપસ્થિત રહી અને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. આ તમામ માર્ગદર્શન માટે અમારા જે પ્રિન્સિપલ જજ સાહેબ છે, ઘાસુરા સાહેબ, એ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ માર્ગદર્શન પણ અહીંયા પૂરું પાડ્યું હતું. લલિતચંદ્ર રોહિત.